Good morning, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. સવારના અત્યારે 9:45 થયા છે, 10 વાગવામાં 15 મિનિટની વાર છે. નજી આમ જો, આ બેન જો, આ બેન જો, એ બેન, એ જાગો નહીં હવે, એ બેન હવે જાગો ને. તારે ગોવણી થવાનું છે તને ખબર છે? હે, પાછળ ગોવણી થવા જવાનું છે, ઊભી થા. રાતે આજે કેટલા વાગે હોતી જાનું? 2 વાગે, 2:30 વાગે હોતી લગભગ. કેટલા વાગે હોતી જાનું? હમ બોલો, બોલતી નથી એક શબ્દ તે દીબાને જાગી જાય તો. મસ્ત નવરાત્રિ ચાલે છે અને આજે 6 નોરતા પૂરા થઈ ગયા, 7મું નોરતું. આ વર્ષે છે ને 10 નોરતા છે, એટલે એક વધારે બોનસનો દિવસ મળ્યો છે ખેલૈયાઓ માટે. તો અને સવાર સવારમાં રવિવારના મસ્ત દિવસે વરસાદ ચાલુ થઈ ગયો સુપર. માહોલ અત્યારે મસ્ત વાતાવરણ.
તમને ગમે પણ ગરબા લેવા વાળા ન ગમે.
હે,
તમને ગમે પણ ગરબા લેવા વાળા ન ગમે.
એવું બી છે, પણ આપણે ગરબા લેવા સાંજે તો સુકાઈ જાય છે. અત્યારે વરસાદ સવારમાં પડતો હોય ને, સાંજે વરસાદ ન હોય એટલે વાંધો ન આવે. ઓ ભાભી, ગુડ મોર્નિંગ. બોલો, આ હું છું હેનો ફરફોલો છું એવો?
લોટ આવ્યો માથે ગરમ ગરમ
ગરમ લોટ થઈ ગયો ફરફોલો. બોલો, એક તો એમનો પગ દુખતા હોય અને પાછું આવું થાય.
ગરમ એ સાઈ પર
જોવા
એટલે બધા રોગો પગમાં જ થાય.
કઈ બાકી જ નહીં.
લાડવા ખાધા.
હે,
લાડવા ખાધા.
કઈ લાડવા ખાઈ એકલી એકલી?
સાયખાઈ નથી.
સાહેબ નથી લાગવાનું.
તે સાયખાઈ નથી.
હા, તો
હું તો ભાઈ
તમે
રવિવારનો દિવસ ચાલુ છે ને મસ્ત વરસાદ ચાલુ છે, કેવી મજા આવી?
બહુ
બહુ.
પણ બહુ મજા આવે તો
છોકરાઓ ઘરની બહાર નીકળે
અમુક કવરાવી દે ઘરની બહાર.
બેઠા રે, કાંઈ ના કરે, બીજું ન કરે, તોફાન ન કરે.
હે,
બિચારો તોફાન
હવે તોફાન કરાવડા થોડા છે તે.
નોકરી.
કાનુબેન આગળ સુંદરી ઓઢણી ઢીંગલી લઈને રમવા માંડતા.
હા, ઈ તો કેટલું કરશે.
આગળ બે ઉપાધિ કરી દે. રવિવાર હોય તો જ વરસાદ આવે, અમારે ક્યાંક બહાર જવું હોય જવાય નહીં રમવા છે જાનું.
કોણ? એટલે એ તો શું બોલા મળશે ટીવી જોવા.
હા, જે હોય ખાવાનું,
આમ તારે શું ખાવું છે? જે હોય એટલે રોટલો પીડ્યો છે, છોડી દો.
નહીં રોટલો નથી ખાવો. અત્યારમાં છે ને મારે તો રેગ્યુલર આપી ગયો, ચા દૂધ આપો. મસ્ત વાતાવરણ થઈ ગયું છે વરસાદી, અને દરરોજ અહીંયા માણસો બેઠા હોય બાકડે આપણે ઓફિસે, ત્યારે નિવૃત્ત વડીલો હોય ને અહીંયા સાંજે બેઠા હોય સવારમાંથી. અને જો વોચમેન તો કમ્પ્લેટ એની ડ્યુટી છત્રી રાખીને નિભાવે છે, મસ્ત જવાબદારીવાળું કામ કરે છે. અને વાતાવરણ છે જોરદાર વરસાદ, અને આ છે ને આજે આખો મોડે સુધી આખો દિવસ વરસાદ બતાવે છે, રાતે પણ બતાવે છે. તો કેમ થાય જોઈ છે, ગરબા લેવા હે કે નહીં ખબર નથી, પણ મજા તો આવે છે. કાલ તો શરૂ વરસાદે પણ ગરબા અને દોઢિયાની રમઝટ જામી હતી. પણ ત્યારે કેવું થાય ખબર, પછી નાના છોકરાઓ રહે, મોટા વડીલો હોય ને એ પછી વરસાદમાં ને એમાં ન લે, અને કેમ કે પલળે તો બીમાર પડવાની શક્યતા રહે, એટલે નાની ઉંમરના હોય છોકરાઓ એ થાય આમાં લઈ લે, શરદી ઉધરસ ને એવું તો એવું છોકરાઓને થઈ જાય, પણ તોય ત્યાં એ ચલાવી લે, એનાથી સહન થાય એટલે થઈ જાય પાછું, એટલે સારું પણ થઈ જાય. અને મોટી ઉંમરના હોય ને એ શરીરનું અત્યારે એ લોકોને ધ્યાન રાખવું પડે, એટલે એ લોકો ગરબા ન લે, એટલે માણસો ઓછું થઈ જાય ગરબામાં. અને બીજી વાત એ છે કે આજે તો ગરબાની સાથે સાથે ભારત પાકિસ્તાનની મેચ છે. હું છે ને મેચમાં તમને દર વખતે મેચ હોય ને ત્યારે કહું આજ મેચ છે, આજ મેચ છે. મને મેચ જોવાનો ને મેચ રમવાનો બહુ રસ. મેચ રમવાનો તો બહુ હતો, પણ હવે ઉંમર અને જવાબદારીને કારણે પછી અમુક સમય બધી વસ્તુ મૂકતી જવી પડે. એટલે ક્રિકેટની વાત એવી છે કે ક્રિકેટ જે કોઈ રમ્યા હશે ને બાળપણ ત્યારથી, એ બધા કોઈ ક્રિકેટ ન મૂકી શકે, ગમે એ રીતે સંકળાયેલા રહે, ક્રિકેટ જોવામાં રહે કે મનથી ક્રિકેટ હારે સંકળાયેલા રહે, પણ ગેમ is બહુ જોરદાર ગેમ છે ક્રિકેટ. 1:45 એટલે કે 1:45 ઘેરે પહોંચ્યો છું અને સીધો ઉપરના માળે આવી ગયો. નહીં તે કાંઈ આ ફોન લઈને બેઠો છે અને જાનુ દીદી એની ફ્રેન્ડ સર્કલ સાથે. શું કરો છો છોકરીઓ? શું રમો છો?
Picture picture.
Teacher teacher તો કોણ ટીચર છે તમારા ત્રણેયમાં અત્યારે?
આ પ્રિન્સિપલ છે. અમે બે ટીચર છે.
પ્રિન્સિપલ. તો વિદ્યાર્થીઓ ક્યાં છે?
અહીંયા આમ બેઠા.
હું તો વિદ્યાર્થી છે ને. નહીં હો ભાઈ, મારે જોતું હોય. ટાઈમ થયો છે 3:10 અને હવે જાઉં છું ઓફિસે. મેં છે ને થોડીક વાર સવારમાં વેદાંતને વાયદો કર્યો હતો 10 પાસ આપવાનો, એટલે 10 પાસ એટલે કે નવરાત્રિમાં એને જવું છે એના ફ્રેન્ડ સર્કલ સાથે. પાસનું તો અરેન્જ થઈ ગયું છે, પણ વેદાંતને થોડો ઓલું બનાવવો છે. આગળ નીચે જઈને કેવું છે, પાસ નથી મેળ આવ્યો, એટલે આગળ હું એનું રિએક્શન આવે ને તમને બતાવવાનું છે. જાનુ દીદી હજી અહીંયા રમે છે અને એક કોઈથી એક તો વહી ગઈ છે. ઓલી ક્યાં ગઈ?
હમણાં આવશે.
ક્યાં ગઈ?
ઘરે લેસન કરવા.
હોય જવાય અત્યારે તો સાંજે મોડા સુધી ગરબા લઈ શકે.
આપણે ઓલા પણ જવાનું.
ક્યાંય જવાનું નથી આપણે, મેચ જોવાની નથી, મેચ જોવા જવાનું થાય તો ચેનલ મેચ જોવાનું હોય નહીં, એમ જ જોઈ. 7 વાગે ઘેરે જવા નીકળી ગયો છું ઓફિસેથી. હવે છે ને આજે વરસાદ બહુ પડ્યો, લગભગ સુરત, અમદાવાદ, અમારા સૌરાષ્ટ્રમાં અમારા ગામમાં બહુ વરસાદ પડ્યો, બધે પડ્યો વરસાદ. ને અમારી સોસાયટી છે ને એમાં મતલબ માટી સોસાયટી વાડીમાં છે ને એમાં અમે ગરબા લેતા હતા. તો આજે મને એવું લાગે છે કે ગરબા કદાચ નહીં લઈ શકાય, તો આગળ જઈએ. જો સુકાણું હજી વરસાદ તો હજી ઝરમરિયો ઝરમરિયો ક્યારેક ક્યારેક ચાલુ છે, એક ધારો બંધ હાવ થયો જ નથી, પણ ગરબા આજે રમાય કે નહીં એની કોઈ ગેરંટી નથી. એટલે આજનો દિવસ વિધાઉટ ગરબા કદાચ નવરાત્રી જાય. અને બીજું છે કે આજે ભારત પાકિસ્તાનની ફાઇનલ મેચ છે, તો મેચમાં રસ હોય બધાને એટલે ગરબા માણસો કદાચ ઓછા થાય, પણ ગરબાનું જ આમ શક્યતા ઓછી છે. એમ છતાં આગળ જઈને જોઈએ તો થોડું કંઈ ડ્રાય થઈ ગયું હશે ગ્રાઉન્ડ, તો ગરબા તો આપણે ગોઠવશું. કેમ અત્યારમાં નીચે આવી જાય? 7 વાગ્યા છે.
હા.
કેળા લેવાના હતા, જાતો તો મેં કીધું હાલ નાઈ પછી.
હું લેવાનું હતું?
કેળા.
અચ્છા, માર્કેટમાં જાવ છો એમ ને? આજ ગરબાનું તો કોને ખબર થાય. આજે તો વરસાદે ગરબાનું ટાળી દીધું છે લગભગ. એ તું કેમ એલા તારો પારે નો ગયો?
હું નો છું.
હે, આજ વેદાંત ગયો ને તું નો ગયો?
વેદરના કપડા લઈ જવાના.
નકર તો તું હારે જ હોય, કેમ તું આ નથી ગયો?
એ તો ભાઈ હું વાયા થાવ, મને કોઈ ભોજો ભાઈ સામેથી નથી કહેતો હાલ નૈતિક મારી હારે.
તો તને કોઈ પૂછતું જ નથી.
ભલે પછી રિહાઈન વાયા થવું પડે, પણ વાયા થવાનું.
તો પણ એમની રિહાઈ નું કામ થાય ભાઈ? તો લાઈટ કો હોવો જોઈએ.
એટલે મને કોઈ નથી પૂછતું હાશે ખોટે.
અરે આમ થોડા હોય કે આવો છોકરાને કોઈ પૂછે નહીં.
મારો
એટલે મને ટેવ પડી કે જે ટુ વ્હીલર જતું એની વાંહે ભડનારું બેહી જવાનું.
એમ નહીં, હું તો છે ને જો આમ જો નહીં તા તારી જગ્યાએ હું હોત ને તો નોખો થઈ ગયો હોત.
લાઈટ ગયો, લાઈટ ગયો.
આવી રીતે થોડું કઈ રહેવાનું થાય આપણે?
કોણ નોખું થવું?
પૂછે નહીં આપણને એટલે આપણે સમજે હું બધાય.
ખાત ક્યાં સાંભળે છે હો ઈ.
હે, એ બધું મેનેજમેન્ટ થઈ જાય.
ખાવું કે
બોલો, માઇકલ ભાઈની હોટલમાં.
બાકી હા, માઇકલ હું ગોઠવી દે તમ તાર નોખું થવું હોય તો મને કહેજે.
ના ના ભાઈ, ક્યાં ભાઈ નોખો.
ત્યાં મોર ખાલી વાસણ ઉટકવાના રે હોટલમાં.
ના ભાઈ, મારે દિવાળી દિવાળી કપડા લઈ લઉં ને પછી નોખો થઈ જાય. કપડા લેવા છે મારે. 2 તારીખે બૂટ આવી જાય.
બોલ, તું નોખો થઈ ગયો ને તો તારી આ સడ్ડી તાર બાર તાર મમ્મી નો આપે. આ નીકળી ગઈ.
કપડા પછી અત્યારે આ ગામના પેરેન્ટ્સ મારે મારો તો લેવો ને.
ભાઈ હું હા લોકો હેરાન કેટલો કરે આવો લાઈટ કો ડાયો છોકરો છે એને કોઈ પૂછતું નથી, બીજું કઈ નહીં. શું છે?
ગાનડી પેપર છે ને રમે છે.
એ બાયદા વગર જો લે પાછા તમે બે રમતો કરતા કરતા બાંધો છો ને, બે ઈન બબ્બે નાખે. હું મગજ મારો જાય ને તો લે લે લે.
એટલે કાણ વગરનો વાંધો છે.
પાટો હું લે.
હું છું? હે હા,
હા, બોલાવતા હતા કે આ બધાને બેહાડો હવે એમ.
તો નૈતિક બોલાવા તો આવ્યો પાછો ઘડીક હું ઊભો છું ને તો કે ના ના બે વાગે વાર છે.
ખાલી બાવણું આમ બંધ કરીને કે વાર છે, બસ ખોલીને કે હાલો હાલો એમ.
હું એ ઊભો થયો, પાછો બેહાડ્યો, પાછો ઊભો કર્યો. નહીં તા હવે સુઈ ગયો તો ઊભો રહે.
ઈ નહીં આને ગાના કરે છે.
કેમ એમ નાટક કરશો લા? હે ઓય નાટક એવો કેમ નાટક કરશો? હમ
અલા ભાઈ, મને હું ખબર હતી તમારું બેન વિશે બાંધવાનું જોયું છે.
ખોટી ના અમારા બાદ વર્ગ તારા બધા વાસે બધા વાસે બાંધવાનું તો આજ ક્યારનો નખરે સીડ્યો છે આ.
નહીં, એને પણ
હા,
આપણે ગરબા બંધ છે,
ઢોકળા ખાવાની પડી છે.
કોણે કીધું?
બધા કહે છે, સુમીભાઈ ને કહે છે, આરવી હમણાં કહેતી હતી
હું
ખાલી આરતી કરશે
ગરબા બંધ છે, આરતી કરશે ખાલી.
તો બંધ રહ્યા હોય તો એ તો બધે બંધ હોય અહીંયા તો.
એમ નહીં, ગારા નિશાન.
હા તો પણ બંધ હોય ને, પણ ગારો થઈ ગયો. આજ આખો દી વરસાદ આવ્યો છે તો ગારો જ હોય ને, તો પછી થોડામાં ગરબા લઈ શકાય. તો શું કરવું ગરબાનું એમાં લઈ શકાય તો?
પરેશ મામાને બ્લોગ.
ત્યાં જાવું એમ.
હા, તો જવું હોય તો તને મૂકી જાય એમાં હું ને ફોન હું કરે, મૂકી દઉં, આપી દઉં, ત્યાં જમા કરે એવું.
મને ફોન કરી દે.
હા, રાખો આ છોકરીને એમ કહી દઉં પછી પરેશ મામા અહીંયા આગળ અભિને કહું ને તને મૂકી જાય. પછી અહીંયાથી આવતી નહીં હોય ને અહીંયા રહેજે.
હા, મારે કઈ પરીક્ષા દેવા નહીં જવાનું, મારે તો અમુકનું હારું.
હા, કે ઈ પરીક્ષા દેવા ત્યાંથી જવાનું, અહીંયા નહીં આવતી.
હા, ન્યા એક છોકરો છે ને એની બસ છે. કીર્તિ સવાણી વાળો.
હાલ દાડો ભણવાનું તો બસ આ કંઈક આવવું જોઈએ. મેં નહીં જાય સ્કૂલે.
ભણવું જ નથી, ઉઠાડી લ્યો ને.
કાલ કોક આજે કોક
તો ટ્યુશન મને ઉઠાડી લઈ લેવાનું તો હાલશે, પણ ખાલી મારું ટ્યુશન બંધ કરાવી દ્યો.
ટ્યુશન તો તારે હજી બે રખાવવા છે તારા.
પછી
હા, તો એક ડાન્સ ટ્યુશન કરાવી દો.
ડાન્સ ટ્યુશન નથી કરવું આપણે. ડાન્સ ટ્યુશન તો કોઈ દી નથી કરવું. કા સામે જો નકરો ડાન્સ જ કર્યા કરશો ન કરે.
તો એક ગરબા ટ્યુશન.
કાસો સામો બોગો હોય.
હા, ઈન વેદાંત બે, વેદાંત આખો દિવસ કા સામે જોઈને બોડી બનાવ્યા કરે.
પેલા નહીં ગળે ગળે એમ એમ.
તૈયાર કરતી હોય ને ખાલી સની એમ નાની નાની એટલે કાચમાં જોવે. પછી એક વસ્તુ પહેરાવું ને પાછી કાચમાં જોવા થોડે અહીં બે તો તૈયાર કરું ને.
કુર્તા લેવા ગયા તે એમ
કાલ આજનો વીડિયો જોયો, એમાં દાદા કહે છે મારો રૂમનો કાચ છે ને કે એમાં કલર મરાઈ દેવો છે.
કેમ?
એ કે વેદાંત આવીને આમ બોડી ઓલી કર્યા કરે, એક જાનુડી આવીને મોઢું જોયા કરે. આખો દી કાચમાં ઈચ્છા કરે છે. કાચ એમાં લુખું કાંઈ ઓલો થઈ ગયો.
બેન તો એની જ ને.
હમ
બેન તો
તે કુર્તા લેવા ગયા ને નૈતિક કે હસડો વારો જ નો આવે.
હા, આનો
ઘડીએ ને ઘડીએ કાસ સામો કુર્તા ન્યા માપ લેતા હો.
વેદાંત ને
વેદાંત ને છોકરાઓ કહેતા કે નહીં?
એક જ ધારો કાસ સામો કે મારે કાસે વારો જ નો આવવા દીધો.
વેદાંત કાચમાં
અત્યારે એ ગયો, અને પપ્પારે ગયો છે ને.
પોતાનું લેવાઈ ગયું એટલે ઠેલી ભરીને બે ગયા, હાલો મારે લઈ જાવ.
આજ તો દીકરો ડિમાન્ડમાં હશે.
કેમ?
પાસનું સેટિંગ થઈ ગયું છે ને દોસ્તારોને બધાને મેં કરી દીધું છે, એટલે ભાઈનો તો શું છે.
એટલે હું એમ કહેતી હતી તારે 10 દોસ્તારને લાગ્યો છે ને પાસ, તો એને કેન્સલ કરીને આપણે દહે જાય, હાલો કે એમ નથી કરવાનું.
હા હા, એને લાગ્યો થોડો મેં જ દીધા છે પાસ તો.
ભલે ને એમ નહીં એમ.
આપણે કઈ જવું નહીં. જોસેફ બહાર અને એના પાસ એરેન્જ છે ને તેને ફોન કર્યો કે એકડી સમજે ઘડી ઉપાડતા નહીં. એને ફોન કર્યો છે કે અમારે જવું છે ને તાર દોસ્તારો ના પાડ દે. એટલે મમ્મી ફોન કરે છે. એને મમ્મીએ કીધું એમ મેં કીધું તાર મમ્મીએ.
હાલો, મારી ગેમ હાલે છે, હું હેઠે નથી ઉતરવાનો. પપ્પાને કઈ કામ નથી, શું કામ છે મને કે? ફ્રી ફાયર નથી રમતો કઈ? ઘડીક ખાઈ ઉપર રહી ઘડીક. પપ્પા એને એમ લાગુ છે ને દાદરા ઉતરું છું. બંધ થાવ બધા.
ઘડીક બોલતા નહીં કોઈ.
મને પડી.
એમાં શું છે, આગળ કેમ ઘડીક લગાડતો નહીં. એમાં એવું થયું છે કે વેદાંતને એના દોસ્તાર આટલું પાસ એરેન્જ કરી દીધા હતા. એ 10 જણા જવાના હતા અને આ સોસાયટીમાં વાડીમાં ગારો, મતલબ માટીમાં ગારો છે એટલે સોસાયટીમાં બંધ રહ્યું છે.
આમ ફોન આવે.
તો એવું અમે થોડોક પ્રેન્ક કરી હતી કે વેદાંતને ફોન કરીને એમ કીધું કે તું તારા દોસ્તારું ના પાડી દે, આપણે બધાને જવાનું છે. તાર મમ્મી એમ કહે છે કે જવું છે એમ. એટલે એ કે હું મારા મમ્મીને ફોન કરું આગળ એમ.
બગ્યા પાણી ભરાઈ ગયા.
એટલે હવે એ એની મમ્મીને ફોન કરવાનું કરે છે. હવે આગળ આવ્યો હતો પણ નહીં તે કે કાપી નાખો વગર.
હાલો, શું કામ છે બોલ ને. હું કાકાને એમ કહું, ચાલો ને આપણે જઈએ બધા. એવું કઈ ન હોય, દોસ્તાની શેરીમાં ન થતા હોય ગરબા. એમ નહીં, દોસ્તાને ઘેરે નહીં ગરબા થતા હોય, લે હે એમ ઘેરે આપણે જાય.
વિજયભાઈ.
પ્રેન્ક થાય છે, પ્રેન્ક થાય છે, બ્લોગમાં લઈ છે.
મારે ને ગુલાબને જવું છે.
હાલો હાલો, એ તો વેદાંતને છે ને અણી કાઢી છે વિડીયામાં, એટલે એને ઘડી અણી કાઢવાની મજા આવી. દોસ્તાર ભાઈ બહુ હારો જોવો હોય કે નહીં? વેદાંતને પાસ આપ્યા છે મેં 10 દોસ્તારો બધા જાય છે અહીંયા રંગતાળીમાં આવીને ગયા હતા અહીંયા.
હું અમે ના અમે એસસીએનમાં જતા.
હા, તે મેં અત્યારે આગળ વિજયભાઈ બહાર ગયો છે ને, ફોન કર્યો મેં, તારો દોસ્તારો ના પાડી દીધો ને, તારા મમ્મી કહે છે આપણે દહેજ આવી, અહીંયા બંધ છે એટલે સોસાયટીમાં એમ. હવે મેં બધાને કહી દીધું છે કે મેં બધાને કહી દીધું છે ને લાટ કરી, પણ મેં કીધું આ સોસાયટીમાં નથી એટલે બાયું જવું છે ભાઈ, આપણે ક્યાં પછી મેળ પડશે એમ. એટલે કે રડે રડે ચોકડી તાર મમ્મીને ફોન કર્યો, તારે હું થઈ ગઈ ત્યાં તો કે ગરબા લેવા નથી સોસાયટીમાં નહીં કે એટલે રેણી કાઢી લીધી. ડિનર ચાલુ થઈ ગયું છે મસ્ત અત્યારમાં. હવે નૈતિક એકલો કેમ ડાઇનિંગ ટેબલ ઉપર? બીજા બધા કઈ ગયેલા? ખાઈ લીધું. આની સબ્જી છે ભીંડાની રસાવાળી સબ્જી, ભાખરી ને દહીં. બપોરનો આજે તમારે કઈ વધુ નહીં હોય? બપોર કારેલા શાક હતું. આજે બપોરે છે ને હું, વિજયભાઈ અને દાદા ત્યારે એક ઓપનિંગમાં ગયા હતા. અમારે ખરેખર જમવાની ગણતરી બિલકુલ નહોતી અને અહીંયા જમી લીધા, એટલે ઘેરે રસોઈ થઈ ગઈ હતી, એવો લોચો પીડ્યો હતો. એટલે બપોરમાં કારેલાનું શાક વધ્યું છે અત્યારે. હારે કુર્તો કેમ લીધો બીજું?
ફાટી ગયો છે બધો પહેરવા.
દોઢો કેમ કે તો હું કરવા લીધો?
દોસ્તારનો પેલા.
કેમ ગયું અમારો ફ્રેન્ડ, કેમ ગયો એ કે પેલા
લે રાખ બધું.
તારો હું વિચાર કરી લીધો કે તો એમાં કે તો ખરા બધાને ખબર પડે. એના છે ને એ વયો જાય પછી કહો.
હા, બસ, એ પછી.
બાકી કે તો ખરા.
પછી હું
જો હવે છે ને જાનુને હું જાઉં છું એના મામાને મૂકવા. આજે એને ગરબા લેવા પરેશ મામાની સોસાયટીમાં જવું છે. અને અમારી સોસાયટીમાં છે હો પાછા ગરબા બંધ નથી થયા. ન જવું હોય તો હજી બંધ રાખી દે.
પછી પછી તો અહીંયા લેવાય ને, અહીંયા સનિયા જોડે પહેર્યા તો નહીં લેવાના. આ કાલ પહેર્યા થઈ છે, કાલ પહેર્યા થઈ નહીં કપડા જેને પહેર્યા, હું કામ પહેર્યા ખબર નહીં હવે. છે હોય ને ભાઈ બીજા, નકર તો એમ. હાલો, મેચ ને છેલ્લી બાકી રહ્યા 2 રન. Six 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 six. જો મેચ જોવાની આવી રીતે મજા આવે છે.
બે બે રન બાકી છે.
અને એ ભારત પાકિસ્તાનની હોય ને એશિયા કપની ફાઇનલ હોય.
આ એ આમાં નાખ તો તારું બ્લુટૂથ, નકર અવાજ ન અટવાડે. આમાં નાખી દે, હાલ તાર પાસે ઈ. આ એક આમાં નાખ. હાલો, એક રન બાકી હવે. ઇકોલો ઇકોલો. હવે ભારત નું હાર. હાલો, પૂરું થઈ ગયું.
ડીજે ચાલુ કરો, ડીજે ચાલુ કરો. Come on, come on, come on.
Come on, come on India.
India India. હાલો, ઓલાને મળ્યો ભાઈ ચાન્સ, વિનિંગ રન લેવાનો ચાન્સ મળ્યો રિંકુને. આખી સિરીઝમાં એક બોલ રમવા મળ્યો એના.
ફાઇનલ નો છેલ્લો બોલ.
હાલો હાલો હાલો, ફોર ઓ ફોર. રિંકુ રિંકુ રિંકુ. અરે વાહ વાહ ભાઈ વાહ! Come on, come on! ક્યાં ગયું આમ ઓલો વિમાન? ક્યાં ગયું વિમાન? વિમાન લા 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 લા. નહીં નહીં નહીં, અંદર અંદર.
Virat Virat Virat.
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 India India.